રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં અડાલજથી પાલાવાસણા સર્કલ સુધી 51.60 કિલોમીટર રોડ 8 માર્ગીય બનાવવાની જાહેરાત કરાઈ છે. 2630 કરોડના પ્રોજેક્ટને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જેના લીધે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ થશે. તો મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલે આ જાહેરાત કરાતા રાજ્ય સરકારનો આભાર માન્યો હતો.
મહેસાણાથી અમદાવાદ સુધીનો જે ફોર લેન રોડ છે એને 8 માર્ગીય અને સાથે સાથે બંને બાજુ સર્વિસ રોડ 7 મીટર પહોળા અને જે જગ્યાએ રોડ ક્રોસ થાય એ દરેક ક્રોસિંગ ઉપર ઓવરબ્રિજ, આ બધા કામ માટે રૂપિયા 2630 કરોડ જેટલી માતબર આ મેગા પ્રોજેક્ટની જે મંજૂરી આપી છે એ બદલ સૌપ્રથમ તો ઉત્તર ગુજરાતના તમામ નાગરિકો વતી હું માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું. સરકારશ્રી દ્વારા આ રોડનું ટેન્ડરથી કામ પરિપૂર્ણ કરવામાં લગભગ 2.5થી 3 વર્ષ જેવું થશે.